Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના બીએડ ઓડીએલ અભ્યાસક્રમના દ્વિતીય વર્ષના પેપર ક્રમાંક ઈએસ બસો એકવીસ જીવન કૌશલ્યો માટેનું શિક્ષણ, એના બ્લોક બેના એકમ સાતની વાત આપણે આગળ કરતા હતા. મિત્રો, ગઈ વખતે આપણે પ્રત્યાયન કૌશલ્યની અંદર જાહેરમાં વક્તવ્ય આપવાનું કૌશલ્ય એની વાત કરતા હતા. ગઈ વખતે આપણે એના ઉદ્દેશો, એની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ અને જાહેરમાં વક્તવ્ય આપવાના કૌશલ્યના મહત્ત્વને આપણે સમજ્યા હતા. આજે આપણે જાહેરમાં વક્તવ્યના આવશ્યક તત્વો કયા છે તેની આજે આપણે વાત કરીશું. આપ જાણો છો કે ઘણા લોકોને જાહેરમાં બોલવાનો બહુ ડર લાગે છે. એવું પણ કહેવાય છે કે મૃત્યુના ડર પછી આ ડરનો બીજો ક્રમ આવે છે. શા માટે? કારણ કે કેવી રીતે વક્તવ્ય આપવું તેની કળા તેઓ જાણતા હોતા નથી અને જો થોડી ઘણી ખબર હોય તો તે વિશે વધુ અભ્યાસ નથી કરતા. આપણે આજે આ વ્યાખ્યાનમાં આ મુદ્દા ઉપર પાંચ બાબતોનો વિશેષ અભ્યાસ કરીશું કે સારું બોલવા માટે, સારી રીતે બોલવા માટે ના આવશ્યક તત્વો કયા કયા છે. તો પહેલું છે જેસ્ચરનો અર્થ આપણે હાવભાવ કરીએ છીએ. જો આપણે બોલવામાં પ્લેન બોલીએ અથવા તો હાવભાવ વિહીન બોલીએ, આરોહ અવરોહ વગર બોલીએ, તો આપણું જે વક્તવ્ય જે છે એ નીરસ અને શ્રોતાઓને પકડી રાખતું નથી. ઘણી વખતે આપણા હાથ કંઈક બોલતા હોય જુદું અને હાવભાવ જુદા હોય તો પણ જે પ્રત્યાયન થવું જોઈએ, જે કોમ્યુનિકેશન થવું જોઈએ તે યોગ્ય રીતે થતું નથી.
એટલે કે બંને બાબતોનો સુમેળ સધાવવો જોઈએ, વાણી અને હાવભાવ, તો જ આપણે આપણા વક્તવ્યને અસરકારક કરી શકીશું. જેમ કે બિનજરૂરી હલનચલન, ઘણી વખત બોલતી વખતે ઘણા લોકોના હાથ આમ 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 થતા હોય છે, જે સામેના શ્રોતાઓને ધ્યાન ભંગ કરે છે અને શબ્દો ઉપર બહુ ધ્યાન આપી શકાતું નથી. બિનજરૂરી હલનચલન ટાળવા માટે આપણે જો એનો મહાવરો કરવો હોય તો અહીંયા એક યુક્તિ આપી છે કે આપણે બોલતી વખતે એનો મહાવરો કરીએ, પ્રેક્ટિસ કરીએ ત્યારે હાથમાં કોઈ દડાને પકડી રાખીએ, એટલે આપણું બિનજરૂરી હલનચલન એ થાય નહીં. પાછું એવું ન થાય કે હાથમાં દડો પકડ્યા પછી પાછું આમ આમ આપણે ઈશારાથી એ હલનચલન ચાલુ રહે. હાથ બાંધી રાખવાની જરૂર નથી. ઘણા લોકો આગળ કે પાછળના ભાગે હાથ બાંધી રાખે છે અને બોલતા હોય છે. આમ કરવાથી તમારું મનોબળ નબળું છે, તમારો આત્મવિશ્વાસ નબળો છે, અથવા તો તમે કોઈ સંકોચ સાથે એ વાત કહી રહ્યા છો અથવા તો કંઈક છુપાવીને તમે વાત કરી રહ્યા છો તેવું સાબિત થાય છે. તો આવી લઘુતા ગ્રંથિ ન અનુભવતા જાહેરમાં વક્તવ્ય આપતી વખતે આપણી વાણી અને હાવભાવ એ બંનેનો સુમેળ સધાય તેવી રીતે આપણે કાર્ય કરવું જોઈએ. બીજું છે કે કેટલી ઝડપથી બોલવું, એક મિનિટમાં કેટલા શબ્દો બોલવા, વિરામ ચિહ્નોનો ઉપયોગ કરતી વખતે જેમ આપણે લખવામાં અલ્પવિરામ પૂર્ણવિરામ કરીએ છીએ તેમ ક્યાં થોભવું, ક્યાં ટૂંકું થોભવું, ક્યાં લાંબુ થોભવું, આ બધી બાબતોનો આપણે અભ્યાસ કરવો જોઈએ. જો આપણે ખૂબ જ ઝડપથી બોલીશું તો જે વિષય આપણે મૂકવો છે, જે વિષય ઉપર વાત કરવી છે, એના શબ્દોની પસંદગીમાં ઓછો સમય મળે છે. જાહેર વક્તવ્યમાં આપણે સામાન્ય રીતે એવું કરતા હોઈએ છીએ કે મુદ્દાઓ જ માત્ર તૈયાર હોય છે. વર્ડ ટુ વર્ડ સ્પીચ એ આપણે તૈયાર કરીને બોલતા નથી. જેમ જેમ આપણે બોલતા જઈએ છીએ તેમ આપણા વ્યાખ્યાનને સમાંતર રીતે શબ્દો આવતા જતા હોય છે, એટલે જો યોગ્ય ઝડપથી બોલવામાં ન આવે તો એ વ્યાખ્યાન સામેવાળા માટે બોરિંગ, કંટાળાજનક, હવામાં શબ્દો જતા હોય તેવું લાગે છે. કારણ કે આપણે જે વક્તવ્ય આપીએ છીએ એ સામેના શ્રોતાજનો એનું અર્થઘટન કરતા હોય છે. એ શબ્દોને સાંભળીને વિષય વસ્તુને સમજવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે આપણે બોલવાના શબ્દોની જે ઝડપ જે છે તે નિર્ધારિત કરવાની, યોગ્ય ઝડપે બોલવું, ખૂબ વધારે નહીં, ખૂબ ઓછી નહીં. એક વાક્ય બોલ્યા પછી થોડુંક વિરામ લેવો, અલ્પવિરામ આવતું હોય તો અટકવું, પ્રશ્નાર્થ આવતો હોય તો પ્રશ્નવાચક ભાવ સાથે અને એવા ટોનમાં બોલવું. આ બધું આપણે ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછીનો છે સ્વર. જાહેરમાં બોલવા માટે કોઈ વિશેષ પ્રકારના સ્વરની જરૂર નથી, છતાં પણ કેટલાક શબ્દો માત્ર ગળાથી બોલાય, કેટલાક શબ્દો એવું કહેવાય છે કે નાભીમાંથી બોલતા હોય તેવું, અને એ આપોઆપ પ્રસંગ ઉપર આધારિત, તમારા મુદ્દા ઉપર આધારિત એ ટોન એ આવતો હોય છે. જો વધુ અસરકારક રીતે આપણે બોલવું હોય તો આપણો ટોન છે એ મોનોટોનસ ટોન ના થાય, એક ધાર્યો ટોન એવું ન થાય. જ્યાં આક્રોશ આવતું હોય ત્યાં આક્રોશથી બોલવું, જ્યાં જુસ્સો બતાવવાનો હોય ત્યારે વાક્ય જુસ્સાથી બોલવું, અને જે વાતની વિનંતી કરવાની હોય તો નમ્રતાથી, વિનમ્રતાથી, ધીમા સ્વરે, મંદ સ્વરે બોલવું, પણ એટલો પણ મંદ નહીં કે જે સામેવાળાને ન સંભળાય. આ બાબતનું આપણે ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછી જેસ્ચર્સ પછી બીજો શબ્દ છે પોસ્ચર, અંગ વિન્યાસ. આપણે જાહેરમાં વક્તવ્ય આપતા હોઈએ ત્યારે આપણી છટા કે ઢબસબ કેવી છે તેનું ધ્યાન રાખવું જોઈએ. આપણે વર્ગમાં ચાલતા ચાલતા બોલીએ છીએ, વિદ્યાર્થીઓની વચ્ચે જઈને બોલીએ છીએ, ત્યારે વિદ્યાર્થીઓની સામે બોલવું, એક જગ્યાએ ઊભા રહીને બોલવું અને વિદ્યાર્થીઓના વર્ગમાં ફરતા ફરતા બોલવું, આ બંને પરિસ્થિતિ ઉપર નિર્ભર છે. વિદ્યાર્થીઓની સમક્ષ ઊભા રહીને એમની આંખમાં આંખ પરોવીને આત્મવિશ્વાસથી બોલવું એ વધારે અસરકારક હોય છે, જ્યારે વર્ગમાં ફરતા ફરતા વિદ્યાર્થીઓની પીઠ પાછળથી આપણો અવાજ જતો હોય તેવી રીતે બોલવું એ આપણા આત્મવિશ્વાસની કમી દર્શાવે છે. ત્યાર પછીનું છે સંચાર પદ્ધતિ, કોમ્યુનિકેશન સ્ટાઇલ. તમે તમારા વિચારો કેવી રીતે પ્રદર્શિત કરો છો, તમારી માહિતી બીજી વ્યક્તિઓને કેવી રીતે આપો છો, તમારી રજૂઆત સાદી, સ્પષ્ટ અને યોગ્ય હકીકતવાળી હોવી જોઈએ, જેથી શ્રોતાઓ એને સારી રીતે સમજી શકે. દાખલા તરીકે આપણે પોતાની જાત વિશે બીજાને શું કહીશું, આ સવાલનો જવાબ તમે તૈયાર કરો, ચકાસી જુઓ અને તેનો અભ્યાસ કરો. જે વિચારો આપણે બીજાની સામે પ્રદર્શિત કરીએ છીએ તેમાં સચોટતા હોય, તેમાં સત્યનો રણકો હોય, તેમાં કોઈ ગોસિપ કે ગેસિંગ ન હોય અને જાણવા મળ્યું છે જે કોઈ ઉદાહરણ રજૂ કરીએ એમાં પણ ઉદાહરણ કોનું છે એની સ્પષ્ટ માહિતી આપણી પાસે તૈયારી એવી હોવી જોઈએ કે આપણે ઉદાહરણ સાથે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે એ પુસ્તકનું નામ, એ અંકનું નામ, એ મેગેઝિનનું નામ, એ કારણ કે વિદ્યાર્થી જ્યારે તમને કોઈ પ્રશ્ન પૂછે છે, એમાંથી પેટા પ્રશ્ન પૂછે ત્યારે તમારી વાતનો સોર્સ, પ્રાઇમરી સોર્સ કે સેકન્ડરી સોર્સ એ પરફેક્ટ હોવી જોઈએ. જો એ માહિતી બરાબર હશે તો જ તમે વિદ્યાર્થીને સારી રીતે કનેક્ટ કરી શકશો. મિત્રો, આટલી વાત જોયા પછી આપણે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરીએ કે જાહેરમાં બોલવું એટલે શું, જાહેર વક્તવ્યની કળાનું શું મહત્વ છે, જે વ્યાખ્યાન એકમાં આપણે આ જ પ્રશ્નોની ચર્ચા કરી હતી, અને જાહેર વક્તવ્યના આવશ્યક તત્વો કયા છે.
હવે આપણે આગળનો મુદ્દો સાત પોઈન્ટ ચાર, જાહેર ભાષણના પ્રકારો, ટાઈપ્સ ઓફ પબ્લિક સ્પીકિંગની વાત કરીશું. મિત્રો, રજૂઆત કરવાની કળા જે છે એમાં તમે તમારા શ્રોતાઓને યોગ્ય માહિતી આપવાનો પ્રયત્ન કરો છો અને આ શ્રોતાગણમાં સભાખંડમાં સમાયેલી થોડી વ્યક્તિઓથી જાહેર સભાના હજારો માણસો અને ટીવી પર સાંભળી રહેલા લાખો લોકો આવી જાય છે. તો આ કળા કેવી રીતે પ્રાપ્ત કરી શકાય? તો આપણે પ્રાથમિક ચાર પ્રકારોના વચ્ચેનું જે અંતર જે છે એ અંતરને આપણે સમજવું પડશે, જેમાં શિષ્ટાચારનું વક્તવ્ય, પ્રદર્શક વક્તવ્ય, બોધપાઠ અને પ્રેરક ભાષણ, આ ચાર પ્રકારોને આપણે સમજીએ. શિષ્ટાચારી ભાષણ કે વક્તવ્ય એટલે કે સેરિમોનિયલ સ્પીકિંગ. જ્યારે કોઈ પણ સંસ્કાર પ્રેરક પ્રસંગો હોય, ઘણી વખત આપણે કોઈના લગ્ન પ્રસંગમાં, કોઈની શોકસભામાં, કોઈના જન્મદિવસ પ્રત્યે એને આશીર્વાદ આપવા માટે અથવા તો એને શુભેચ્છાઓ પાઠવવા માટે બોલવાનું થયું હશે, ટૂંકું પણ વક્તવ્ય આપવાનું થયું હશે. શાળા કોલેજમાં વિદાય સમારંભ, કોઈ મહેમાનના સ્વાગત વખતે આભાર વિધિ કરવા માટે પણ આપણે ટૂંકું કે લાંબુ ઉદ્બોધન કરવાનું થયું હોય અને એટલા માટે આપણે એને શિષ્ટાચારી ભાષણ એટલે કે સેરિમોનિયલ સ્પીકિંગ, પ્રસંગોપાત ભાષણ, પ્રસંગો માટેનું ભાષણ, આની આપણે વાત કરીએ. એક પહેલો પ્રકાર. તો આ રજૂઆત જે છે એ મેં આગળ તમને જેમ વર્ણવ્યું એવા પ્રસંગોમાં એ થતી હોય છે. આ વક્તવ્યમાં આપણે આપણી અંગત લાગણીઓ અને અનુભવો કહેવા જરૂરી છે. લાગતી વળગતી જે સંસ્થાઓ હોય, પ્રસંગો કે વ્યક્તિઓ વિશે તમારા અનુભવો અને વાતો કહેવી પણ જરૂરી છે. જે રીતનો પ્રસંગ હોય તે પ્રમાણે તમારા વક્તવ્યમાં સૂઝ, ગંભીરતા કે બોધની ભાવનાત્મકતા પણ હોવી જોઈએ. ત્યાર પછી બીજું છે એ ડેમોન્સ્ટ્રેટિવ સ્પીકિંગ એટલે કે પ્રદર્શક ભાષણ.
ડેમોન્સ્ટ્રેશનનો અર્થ થાય છે દાખલા દલીલ વડે સ્પષ્ટ રીતે આપણી વાત મૂકવી, પ્રદર્શક રજૂઆત કરવી, ધારદાર રજૂઆત કરવી. આ રજૂઆતમાં કોઈ પણ મહત્વની બાબતને સ્પષ્ટ પરંતુ ટૂંકમાં કહેવાની હોય છે. સાથે સાથે દાખલા દલીલ અથવા તો કોઈ મોડેલનો ઉપયોગ કરીને એને સમજાવવામાં આવે છે. દાખલા તરીકે સાયકલ વડે વીજળી પેદા કરીને કોઈ બલ્બ કેવી રીતે પ્રગટાવી શકાય. આ પ્રયોગની વાત કરવી હોય ત્યારે આપણે ઉદાહરણ સાથે, નિદર્શન સાથે આપણે પ્રેક્ષકોને માહિતી આપીએ છીએ અને નિદર્શન સાથે આપેલી માહિતી અથવા તો વક્તવ્ય જે છે, પ્રયોગની સાથે આપેલી માહિતી જે છે, ઉદાહરણની સાથે આપેલી માહિતી છે, તો એમાં પ્રેક્ષકોને વધુ સમજ પડે છે, સારી રીતે એનું અર્થગ્રહણ થાય છે અને તમારી વાતનો જે ભાવ પહોંચાડવો છે તે ભાવ એ સામેના છેડે પહોંચે છે. ત્યાર પછીનું છે ઇન્ફોર્મેટિવ સ્પીકિંગ, એટલે કે માહિતીદાયક રજૂઆત. માહિતીપ્રદ રજૂઆત એ છે કે કોઈ કન્સેપ્ટ ઉપર આપણે વાત કરતા હોઈએ, કોઈ પ્રસંગની ઉપર આપણે એની માહિતી આપતા હોઈએ, થનારા કાર્યક્રમની કોઈ માહિતી આપતા હોઈએ, કોઈ બોધદાયક વાત કરતા હોઈએ અથવા તો માત્ર જાણકારી માટે આપણે માહિતી આપતા હોઈએ, તો આમાં માહિતીનું વધુ મહત્ત્વ છે અને એનું કામ ફક્ત માહિતી આપવાનું છે. શ્રોતાગણ એની સાથે સહમત થાય છે કે નહીં એનું મહત્ત્વ નથી, પરંતુ આપણે માત્ર આપણા પક્ષે એક તરફી રીતે એ વિગતો શ્રોતાઓને આપીએ છીએ. વિદ્યાર્થીઓને કે શ્રોતાઓને સંમત કે અસંમત થવાની છૂટ હોય છે, પરંતુ અહીંયા એક તરફી પ્રત્યાયન થાય છે, એટલે કે માહિતી આપનાર વ્યક્તિ વક્તા પોતે જ માહિતી આપે છે, સામેના છેડે મોટાભાગે એમને પ્રત્યુત્તર કે પ્રતિપોષણ કે ફીડબેક આપણે કહીશું તેવી તક રહેતી નથી. કેવા પ્રકારની માહિતી આપણે આપતા હોઈએ છીએ? તો ઔદ્યોગિક અને વ્યાવસાયિક રજૂઆતો.
ખાસ કરીને શાળા કે કોલેજોમાં આવા પ્રકારની રજૂઆતો થતી હોય છે. વક્તાને માહિતી મેળવવા માટે સંશોધન કરીને તેને વ્યવસ્થિત રીતે ગોઠવવાની જરૂર હોય. જ્યારે કોઈ પણ કાર્યક્રમના આયોજનની વાત કરતા હોઈએ ત્યારે શરૂઆતથી લઈ અને અંત સુધી એ કાર્યક્રમ સાથે સંકળાયેલા લોકો, જુદા જુદા પ્રકારના વિભાગો, એનું સંયોજન અને આ બધી બાબત આપણે ધ્યાને રાખીને વ્યવસ્થિત ક્રમમાં એક ગોઠવીને આપણે માહિતી આપતા હોઈએ છીએ તો એ માહિતી અસરકારક બને છે. આમાં માત્ર આપણે હકીકત આપવાની છે. આપણો અભિપ્રાય કે શ્રોતાઓને માહિતીની તરફેણમાં વાળવાનો પ્રયત્ન કરવાનો નથી. મુદ્દો જ એવો છે કે માત્ર માહિતીથી શ્રોતાઓને વાકેફ કરવા અને આ રજૂઆતની સફળતા શ્રોતાગણ કેટલી માહિતી પચાવી શકે છે તેના ઉપર છે. ત્યાર પછીનો મુદ્દો છે પ્રબોધક રજૂઆત, એટલે કે જે સમજાવટથી એને ગળે ઉતારવું, પરસ્યુ કરવું અને પરસ્યુએશન જે છે એને આપણે પ્રબોધક અથવા તો પ્રેરક રજૂઆત કહીશું. અને આવી રજૂઆત માટે ભાષા કૌશલ્ય ખૂબ જરૂરી છે, કારણ કે વક્તાની સફળતાનો આધાર તે શ્રોતાઓને સમજાવી શકે છે કે નહીં તેના ઉપર હોય છે. દાખલા તરીકે રાજનેતાઓ અથવા કોર્ટમાં વકીલોની રજૂઆત. આ રજૂઆતનો મુખ્ય હેતુ શ્રોતાઓને સમજાવીને તેમનો અભિપ્રાય કે નિર્ણય યોગ્ય દિશામાં બદલવાનો હોય છે. અર્થાત જે વક્તા હોય છે એ પોતાની દલીલ કરીને, જેમ વકીલ ચુકાદો પોતાની તરફેણમાં લાવવાનો પ્રયત્ન કરે છે, જેમ અન્ય વ્યાવસાયિક જેમ કે વીમા એજન્ટ એ પોતાની રજૂઆત કરીને એ ફક્ત માહિતી નથી આપતો, પરંતુ એના લાભ ગેરલાભ વગેરે સમજાવીને તમને એના તરફ વાળવાનો પ્રયત્ન કરે.
જેમ રાજનેતાઓ પબ્લિક ભાષણોની અંદર સાર્વજનિક સ્થળોએ કે વ્યક્તિગત બેઠકોમાં કે મુલાકાતમાં એમની વાત કારણો સાથે મૂકીને, નિયમો સાથે મૂકીને તમને તમારો અભિપ્રાય એમના તરફી જાય, તમારો મત એમને મળે તે માટેના પ્રયત્નશીલ હોય છે, જેને આપણે પ્રબોધક રજૂઆત કહીશું. આ કાર્ય મુશ્કેલ છે, કારણ કે તમારે વિપરીત અભિપ્રાયવાળા વ્યક્તિઓને સંબોધિત કરવાના. જ્યારે સમૂહને સંબોધન કરવાનું હોય ત્યારે એવું નથી હોતું કે બધા જ લોકો તમારી વાતને સ્વીકારે. જે સાંભળવા આવેલા શ્રોતાઓ છે એને આપણામાં રસ છે અને સાંભળવા આવ્યા છે તેવું માની લેવાની સહેજ પણ જરૂર હોતી નથી. તમામ લોકો આપણે કહીએ તેમ કરશે, આપણી વાતને માનશે એવું પણ માની લેવાની જરૂર નથી. પરંતુ સાચી પ્રબોધક રજૂઆત એ છે કે જ્યારે આપણે રજૂઆત કરતા હોઈએ ત્યારે, જ્યારે આપણે સભાનું સંબોધન કરતા હોઈએ ત્યારે પણ જે વિરોધી સૂર છે, થોડા ઘણાનો હોય, બહુમતનો હોય, લઘુમતનો હોય, ઓછા વધતા પ્રમાણમાં હોય, વધારે પ્રમાણમાં હોય, તો એ વિરોધનો સૂર પણ આપણી તરફેણમાં પલટાય તો એને આપણે આપણી રજૂઆત પ્રબોધક રજૂઆત છે એવું આપણે કહી શકીએ. કેવી રીતે આ કાર્ય સફળ થાય? તો અભિપ્રાય, ઉત્સાહ અને મક્કમતા સાથે આપણે વિચાર આપણે વ્યક્ત કરવો જોઈએ. બીજાની ભાવનાને ઠેસ ન પહોંચે તેનો પણ આપણે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. વ્યાવસાયિક જગતમાં માર્કેટિંગ માટે એટલે કે વેચાણ માટેની જે ટીમ આવે છે અથવા તો જે સેલ્સમેન આવે છે, એ સેલ્સમેન પોતાની પ્રોડક્ટની રજૂઆત પ્રબોધક રીતે કરે છે, એટલે તમને એની પ્રોડક્ટમાં રસ પડે, તમે એ પ્રોડક્ટ ખરીદી શકો અને એ પ્રોડક્ટને એના ગુણ અવગુણ જાણ્યા વગર માત્ર સેલ્સમેનની રજૂઆતને ધ્યાને લઈને તમે એ ઉત્પાદનમાં રસ બતાવો છો અને તમે ખરીદી કરો છો. આ એને પ્રબોધક રજૂઆત કહીશું. તો મિત્રો, આ ચાર પ્રકારો હતા. એમાંથી પાંચમો પ્રકાર હવે જોઈએ, અચાનક કરવી પડતી રજૂઆત. એટલે કે ઘણી વખત એવા પ્રસંગો આવતા હોય કે કોઈ પણ જાતની તૈયારી કર્યા વગર આપણે બોલવાનું થાય. કેવી રીતે બોલાય?
કે આ રજૂઆત માટે કોઈ આગોતરી જાણ કે સમય આપવામાં આવતો નથી. આપણે શાળા કે કોલેજમાં ભણતા હતા ત્યારે જો કોઈ તમે શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હોય, જેમાં વિષયો નક્કી ન હોય, ચિઠ્ઠી ઉપાડવામાં આવે અને એ વિષય ઉપર તમારે થોડોક પોઝ લઈને તમારે બોલવાનું શરૂ કરવાનું. તો બસ આવા જ પ્રકારની રજૂઆત, જેને આપણે શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધામાં આપણે જ્યારે ભાગ લેતા હતા અને જે વિષય ઉપર બોલતા હતા તેવા જ પ્રકારની આ રજૂઆત છે. પણ પ્રસંગો અચાનક આવતા હોય છે. એવા પ્રસંગોમાં આપણે નર્વસ અને ભયભીત થઈ જાય છીએ અને આ નર્વસ અને ભયભીત થયા એના સંજોગો ઊભા થયા હોય અને આપણે બોલવાનું થાય. જેમ કે રસ્તામાં જતી વખતે આપણને અકસ્માત થાય અને એ જ હાલતમાં આપણે સ્થળ ઉપર તપાસ કરવા આવેલ પોલીસને આપણે નિવેદન આપવાનું થાય. આપણે અચાનક કોઈ આપણો અભિપ્રાય પૂછે અને આપણે આપણો અભિપ્રાય આપવાનો થાય. કોઈ આપણી પાસેથી એવી અચાનક માહિતી માગે અને માહિતી આપણે આપવાની થાય. તો આ બધી બાબતોનો એ આપણે અચાનક કરવી પડતી રજૂઆત છે. જલ્દીથી પ્રસંગ પ્રમાણે મહત્વની બાબતો વિશે બોલવાનું થાય, એ બાબતો વિશે વિચારવું પડશે અને વિશ્વાસ સાથે આપણે રજૂઆત પણ કરવી જોઈએ. તો આના ઉપરથી મિત્રો આપણે જાહેર ભાષણોના પ્રકારો વિશે ટૂંકમાં લખો આવા પણ પ્રશ્નો પૂછી શકાય, અથવા તો આ પ્રકારોમાંથી કોઈ પણ બે પ્રકારો વિશે વિગતે સમજ આપો, અથવા તો આ પાંચ પ્રકારોમાંથી કોઈ પણ બે પ્રકાર વિશે ઉદાહરણો સાથેની સમજ આપો. તો મિત્રો આજે આપણે અહીંયા અટકીએ. આવતી વખતના વ્યાખ્યાનમાં આપણે આગળ વાત કરીશું. ટૂંકમાં પ્રત્યાયન કૌશલ્યની અંદર જાહેરમાં બોલવાનું, વક્તવ્યનું જે કૌશલ્ય જે છે એ ખૂબ મહત્વનું છે. Public speaking is an art, અને જ્યારે એ કલા હોય ત્યારે કોઈ પણ કળાને વિકસાવી શકાય છે. અર્થાત એ કળામાં આપણે પાવરદાર ન હોઈએ તો પણ આપણે આ કળાને વિકસાવીને આપણે અસરકારક વક્તા બની શકીએ છીએ. આગળના વ્યાખ્યાનમાં આપણે આગળ જોઈશું. બસ આજે આટલું જ. નમસ્તે.
स्वाध्यायः परमं तपः।